હે ગાતા રહે મેરા. અત્યારે ફોન લ્યો, આ મહારાણીનો ફોન આવી ગયો. ઓફિસે જતા હોય ત્યારે જ ફોન કરે. હા બોલ.
ક્યાં છો?
એલી ઓફિસે જાઉં છું, હજી ઘરેથી નીકળો.
અરે તું ઈ ઓફિસે પછી જજે, પેલા જલ્દી મારી પાસે મારા કામ છે.
હે?
હા.
એલી તારે શું કામ છે મારું?
અરે હું તને એક મસ્ત મજાની ખુશખબરી દેવાની છું.
હા ઈ મને ખબર હે, તારી ખુશખબરી હું હોય ને એ બધી મને ખબર છે.
અને તું દરખેલે જવું વિચારતો ઈ ખુશખબરી ન હોય, બીજી કાક હોય.
આને મારું બૂસ મારવું લાગે. એ હારું હાલ, ક્યાં છો તું?
આપણા ગાર્ડને.
હા આવું છું હાલ.
હા જલ્દી આવજે.
એ હા આવે પણ.
ફટાફટી.
એલી મુઈકને ફોન, આવું છું હવે.
એ હા.
આ નક્કી કંઈક મારું કરવાનું લાગે. આનો ફોન તો જ અત્યારમાં આવે. હાલ જાવ તો ખરા, શું થાય. બોલાવી હજી આવી નહીં હારી. ખબર ન હોય ઓફિસે જવાનું અત્યારે. લકી કંઈક મારું બૂચ મારવાની હશે. ફોન કરવા દે એને. એલી કેટલી વાર છે હવે?
અરે આવું જ છું, રસ્તામાં હું.
હવે જલ્દી હેલ ને, મારે ઓફિસે જવાનું યાર હવે.
હા હા હું આવું જ છું, રસ્તામાં જ છું.
એ હા હા.
તું ક્યાં હો?
એ હું આપણી જગ્યાએ બેઠો હું.
ઓલા ગાર્ડને?
હા હા ગુઈડ હવે.
હા તે આવું હાલ.
હે કેરી હારીએ. આવો પધાર્યા. બોલો શું હતું? હવાર હવારમાં મને ફોન કર્યો તે?
તેને કોઈ દી એમ થયું મનથી કે હું આજ આની હાટુ કાંઈક ગિફ્ટ લઈ આવું?
ઓહો હો, મને વિશ્વાસ જ હતો. અને મેં તારો હવારે ફોન આવ્યો ને ત્યારે જ નક્કી કરી લીધું હતું કે તું કઈ કાંડ કરવાની હો મારા.
ઓહો, શેના કાંડ કરવાની હું?
હવે ઈ જવા દે ને, તારે શું હતું ઈ કે મને હવે.
વાતમાં એવું છે, મારે વીંટી લેવી છે.
ઓહો, હવે આવડી નાની વાતમાં તે મને વીંટી લેવા હાટુ અહીંયા બોલાવ્યો. હવે ગામમાં ઘણી બધી કટલેરીની દુકાન છે, ત્યાંથી 10 રૂપિયાની લઈ લેવાની હોય. હવે
અરે 10 રૂપિયા વાળી નહીં, મારે 70,000ની સોનાની વીંટી બહાર નીકળી છે નવી, ઈ લેવી છે.
70,000?
હા.
70,000માં કેટલા વાહે મીંડા આવે એ તને ખબર હે?
ઈ મારે કાંઈ જાણવું નથી.
એલી પણ હજી કાલ હું 70,000નો આઈફોન લઈને આયલો આવું છું.
ઈ તારે જોવાનું, મારે નથી જોવાનું. મેં નથી તને કીધું કે તું મને હે ને પ્રેમ કરજે ને મને એવડા એવડા વાદા કહેજે કે હું તને આમ રાખીશ ને તેમ રાખીશ.
એ હા હા, હવે હજી તો હું મોબાઈલ લઈને આયલો આવું ને 70,000નો બીજો ઘોકો નાખ્યો. મને ખબર જ હતી તારી
હજી તો તારે મારી હારે લગ્ન કરવામાં કેમ કરીશ તું?
એ હા, પણ હવે ધીરજ રાખ, થઈ જાય બધુંય.
અને હું શું કહેતી હતી, મને લાગી હે ભૂખ, મારે ડોમિનોઝમાં પીઝા ખાવા હે.
હા બોલ. જો મહારાણીના તો શોખ તો જો ઊંચા ઊંચા.
એમ નામ હે ને ઘરવાળી નથી થવાતું, સમજ્યા?
એ હા હવે લેતા આવું છું, મૂંગી રે. હું?
અને ઈ પાછું જલ્દી આવજે, પછી એને મારી ભૂખ મરી જાય.
હા પણ મારે ઓફિસે જ.
કયો? Cheese burst margherita double cheese.
એ હા હા હવે
એટલે એનો આઈફોન તો એને ભૂલી ગયો. ઓહો, ઈ ઓમે લુખો કાંઈ આમ તો મને પૈસા દેવાનો જ નથી. હા, આવ્યું તારે આઈફોન હાથમાં આવી ગયો. ભાઈ રવિના અહીંથી. ઉદય મોબાઈલ દુકાન, સરખડી ગામ. ઓહો, આખા સરખડી ગામમાં હે ને આ એક જ દુકાન હે ને જે જૂનો ફોન રાખે છે. લાઈ જલ્દી જવા દે અંદર. ઈ તો ઠીક, આ મોબાઈલની દુકાનમાં કોઈ છે કે નહીં? છે ઈ રહ્યા ઓલા ભાઈ બેઠા છે. લાઈ હેલી જાઉં. તો ઈ તો ઠીક, મોબાઈલની દુકાન વાળાને ઈ નહીં કેવું પડે મારે. તો હું કહી દઈશ કે મને હે ને બિલ મારા ઘરવાળાનું જ છે. હું આજ નહીં તો કાલ બનવાનો જ છે. લાઈ જટ વેચી જ નાખું. મિનિમમ 80,000 રૂપિયા આવી જાય ને તોય કામ થઈ જાય. આ ભાઈ, ઓ ભાઈ, આ ફોન વેચવાનો છે.
બોલો. ફોન કેના નામનો હે?
હા, ઈ તો નામ તો મારા એક્સ ઘરવાળાના નામનો છે.
જોવા દ્યો.
પણ ઈ તો ઠીક, આ પૈસા કેટલા દેવાના?
જોયા પછી ખબર પડે ને, એમને તો કેમ પૈસાનું કહી દેવું?
આલ્યો જોઈ લ્યો.
આ તો યોગેશના નામ માથે ફોન છે.
હા, તો ઈ મારો ઘરવાળો હે થનારો.
અનારો એટલે
એટલે મારી હજી હગાઈ થઈ એની હારે લગન થવાના છે એક મહિનાના અંદરમાં.
તો ફોન કેમ સીધો વેચવો પડ્યો?
એવું નથી, એને મને કીધું કે તને ઈ ફોન ન ગમતો હોય ને તો વેચી નાખ તમ તાર જા. હાય, મારો બેટો પ્રશ્ન ઉપર પ્રશ્ન કરે છે. કેટલા આવી છે?
80 જેવું આવશે.
બસ 80 રૂપિયા જ? એ ભાઈ, આ આઈફોન છે, નથી કઈ ડબલું.
અરે પણ હરવે હરવે બોલો, મારે બીજા ગ્રાહક સાંભળી જાય.
હા તો સીધી રીતના કયો ને, 80 રૂપિયા કે કઈ ફોન
અરે હું 80 રૂપિયા નથી કેતો, હું 80,000 કહું છું.
તો 80,000?
હા
હા તી વાંધો નહીં, આવશે તમ તારે. ફોન આમાં જ છે.
ના, કાંઈ વાંધો નહીં, હાલો
તો 80,000
તમે કુરિયર કરી દો 80,000.
80,000 કુરિયર નો હોય, મારે રોકડા જોઈએ એટલે તો મારે દેવા આવી.
અરે પણ રોકડા ફોન પે કરી દો એટલે ફોન નથી તમારી પાસે બીજો?
આલ્યો, આમાં કરી દ્યો.
હા,
લે લે જલ્દી, મારા મોડું થઈ છે.
અરે પણ જલ્દી છે.
મેસેજ નો આવ્યો હજી.
આપકે પેટીએમ में 80,000 પ્રાપ્ત.
હા હારું, હાલો આવજો હો.
હા,
મારો તું છોડી ગઈ મને અધવસે તું મેલી ગઈ તને દૂરથી સલામ. હે એલી કાંઈ ગીત નથી ગાતો ને અત્યારે.
હું ગીત ગાસા?
તું હાલ જલ્દી, મારે મોડું થાય, મારે મોબાઈલ લેવા જવું હે. તને ખબર નથી મારા મોબાઈલમાં કેટલા ડોક્યુમેન્ટ?
એક મિનિટ, એક મિનિટ, એટલે તે મને હું લેવા બોલાવી છે?
અરે મારે નવો મોબાઈલ લેવા જવું હે સેકન્ડમાં, તો તું બેહી જા મારી વાંહે.
પા યોગેશ, હું તને હું કહેતી હતી, મારા મારા ઘરે હે ને મહેમાન આવ્યા છે એટલે હું નહીં આવી શકું, તું એકલો જઈએ.
જો આજ વાંધો તારો, રોજ રોજના તારે બાના હોય. તારે કામ હોય ત્યારે હું હળી કાઢી નથી પહોંચી જતો અને મારા કામમાં તું ના પાડસ. બે સાની મુની હાલ.
આપા હું નહીં આવું તો નહીં હાલે. અરે મારે ઘરે તને ખબર હે, મારા બાપાને ખબર પડશે ને કે આપણે બે હારે ગયા હતા, મારી ધૂળ ખેરી નાખશે.
એ મારે કઈ નથી સાંભળવું, તું વાંહે બે, હું તને ઘર સુધી મૂકી જઈશ અત્યારે. બે સાની મુની હાલ, હમણાં ફટાફટ આવતા રહી. હાલ હાલ ને અહીંયા આપણી શેરીમાં જ જવું આગળ હવે.
આને કોણ સમજાવે કે મોબાઈલની દુકાને હું નથી જઈ શકું.
એલી બે ને હવે.
હા, હું મોબાઈલની અંદર દુકાને નહીં આવું, બરાબર?
એ હા હા, તને લઈ દઈશ, હાલ ને હવે સાની મુની.
ઈ ઓળખીતા છે ને એટલે.
આ આપને એક સેકન્ડમાં આઈફોન બતાવો સારો એવો.
આઈફોન જ જોશે એમ?
હા આઈફોન હજો.
એ આઈફોન નથી, મેં એને
અરે પણ જોઉં છું હવે તમે પણ.
સેકન્ડમાં એક જ આઈફોન વધ્યો હે, બિલ બોક્સ સાથે હે.
એમ લાવો લાવો બતાવો,
હા, ઉભા રહ્યો જરીક વાર, શાંતિ જાળવો.
શું કિંમત છે આની?
એ છે 90,000 રૂપિયાનો.
મોબાઈલ તો ક્યાંક જોયેલો હોય એવું લાગે છે,
સેકન્ડમાં જ ભાઈ અમારે કસ્ટમર દેવા આવતા જ હોય ને, અમે વેચતા હોય.
પણ આ મોબાઈલ મારો છે એવું કેમ લાગે? હજી કાલે જ મારો મોબાઈલ ખોવાણો.
અરે યોગેશ, એવું થોડું જરૂરી છે કે તારો એકલો જ ફોન આખી દુકાનમાં રખડતો હોય, બીજાનો હોય કે નહીં?
આ કવર એલી પણ કવર એ મારું જ છે આ.
અરે પણ એ ફોન તો મને હમણાં જ આ બેન દઈ ગયા.
હે
હું ભાઈ તમે પણ અત્યારે તમે ચા પાણી પીને આવ્યા છો કે એમનામ આવ્યા છો?
અરે પણ મેં
હું નહીં હોય બીજો કોક હશે.
આ ફોનની કિંમત કેટલી આપી તમને?
ના રે ના, મને 80,000 રૂપિયા મેં એને આપેલા છે.
80,000.
હા,
એ ભાઈ આમાં મારા ડોક્યુમેન્ટ, આધાર કાર્ડ. ઊભી રહેતો તું. આ મારો મોબાઈલ તમને કેટલા દેવાના?
હવે મેં કોઈ એના 90,000 તાન પૈસા પેલા વાળા, આ 90,000 તાન પૈસા લેતા હો પેલા.
મને ખબર જ હતી આ બધા એના ખેલ છે. આ ઓલી વીટી લેવી હતી ને એટલે મારો મોબાઈલ વેચી નાખ્યો એને. હવે તુંય જો.
બધાય ઘરાક આવા નવા જ હવારુના ભટકે છે. ફોન મારો છે, અમારે ત્યાં ઘરાક આવતા હોય, અમે તો લેતા જ હોય અહીંયા.
હે ભગવાન, હવે ભાઈ રવિના, કેમ કે તારો ભોપાળો સતો થઈ ગયો છે, હવે નો હાથમાં આવાય.